તો મિત્રો આ છે જાફરાબાદી ભેંસનો વિભાગ. તમે જુઓ ને તો ઘણી બધી અંદર જાફરાબાદી ભેંસું છે. તો આપણે હવે ચાલો નજીક જઈને અને તમને એક એક ભેંસને બને એટલું કવર કરીશ અને તમને બતાવીશ. તો મિત્રો અત્યારે આપણે ઉપસ્થિત તરણેતરના મેળામાં અને અત્યારે મિત્રો ખાસ કરીને તરણેતરનો મેળો ભાઈ છે ને ખૂબ જાણીતો બન્યો છે લોક સંસ્કૃતિ સાથે. અને અત્યારે મિત્રો તરણેતરના મેળામાં છે ને જે પશુ પ્રદર્શન જે હરિફાઈ છે ને ત્યાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ. ને અત્યારે ભાઈ મને છે ને એક સરસ મજાનો પાડો જોવા મળ્યો છે, વિશાળ પાડો છે ભાઈ, હાથી જેવો. તો તેમના માલિક આપણી સાથે છે, તો આપણે તેમને યારે થોડીક વાતચીત કરી. તો ભાઈ આ પાડોનું નામ શું છે?
આ પાડાનું નામ નાગરાજ.
નાગરાજ. હા, કેટલા મહિનાનો પાડો છે?
છ વર્ષનું.
છ વર્ષનો ભાઈ પાડો છે. મહિનાની પણ વર્ષનો પાડો છે, છ મહિના છ વર્ષનો, બરોબર. ને આ પાડાને તમે ખવડાવવામાં શું શું આમ થોડીક અમને માહિતી?
ખવડાવવામાં લીલું ચુકલ, ખોળ, તેલ, ગોળ.
હા, ખોળ, તેલ, ગોળ બધું એમને.
હમ મારા પડખે આવી વીસ પચીસ ભેહું છે ને પાડો છે.
હા, અને વીસ પચીસ ભેહું છે અને પાડો છે એમને.
હમ.
અહીં કે થોડુંક ફેરવજો ને અમારા દર્શક મિત્રો બતાવી દેજો. તો જો ભાઈ મારે નહીં જુઓ. તો મિત્રો તમે જુઓ ને તો નથવાળો સરસ મજાનો પાડો છે ભાઈ, વિશાળ ભાઈ, નાગરાજ નામ છે. જુઓ અહીં કાંઈ ન ઘટે ભાઈ. હવે આપણે થોડું બહાર નીકળવામાં તો આપણી ભલાઈ છે, કેમ કે ને તો સૌપ્રથમ તો એક આ જાફરાબાદી ભેંસ આપણને જોવા મળશે. સરસ મજાની નીચે પાડી છે, પાંચ વર્ષની ભેંસ છે, જુઓ તમે. ત્યાર પછી મિત્રો આપણે ધીમે ધીમે આગળ હાલશું તો આ જુઓ જાફરાબાદી પાડો છે ભાઈ, સરસ મજાનો છે ભાઈ. આમ જુઓ અહીં આઠ વર્ષનો પાડો છે, તમે ખાલી જુઓ એનું રૂપ જુઓ, ખાલી માથું અને બધું. જાફરાબાદી આ પણ એક જાફરાબાદી પાડો છે, સુરેન્દ્રનગરનો છે, અહીંનો છે ભાઈ. જુઓ અહીં
ભાનુભાઈ રત્નોતર, રશ્મિભાઈ પરમાર. એક રિઝલ્ટ તૈયાર થઈ જાય એટલે
મિત્રો આ પાડો જોયો. ત્યાર પછી મિત્રો હું તમને બતાવું એક જાફરાબાદી જે ખડેલ છે, સરસ મજા બે વર્ષની બે મહિનાની, જુઓ તમે અહીં અત્યારે હોતી છે. ત્યાર પછી મિત્રો આપણે એક જાફરાબાદી પાડો આ પણ છે, જાફરાબાદી પાડો છે ભાઈ. ક્યાંનો છે બધું આમાં તમને ડિટેલ તમે નોટ કરી લેજો. પાંચ વર્ષ અને સાત મહિનાનો છે ભાઈ. જુઓ અહીં છે ને, બાકી હાથી જેવો જુઓ મિત્રો. આવી રીતે ઘણી બધી પાડા ભેહુંના ઘણું બધું છે. આપણે વિડીયોમાં છે ને બને એટલું હું તમને કવર કરી બતાવીશ. ને અહીંયા ભાઈ જુઓ ખડેલ છે એક સરસ મજાની, જુઓ અહીં બે વર્ષની છે ભાઈ, બે વર્ષને પાંચ મહિનાની. ને ત્યાર પછી મિત્રો આપણે આગળ આવીને તો આ પણ છે ને જાફરાબાદી પાડો છે ભાઈ. મને તો એવું લાગે ભાઈ સાડા ચાર વર્ષનો પાડો છે ને આ વન ત્રણ તને મેળામાં છે ને આ પાડો છે ને જીતીને જશે, કેમ કે ભાઈ એનું રૂપ જુઓ તમે ખાલી, કૂતો છે હો હજી તો આમ જુઓ અહીં. તો અહીંયા બધું તમને લખેલું છે. ત્યાર પછી મિત્રો આપણે ધીમે ધીમે આગળ જઈશું તો એક છે ને દસ વર્ષની સરસ મજાની ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે, ત્રીજું વેતર છે અને ચૌદ લીટર દૂધ છે. અહીંયા બધી માહિતી આપી અને અહીંયા જુઓ તમે આ ભેંસ છે. તો મિત્રો હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું ને એમ ભાઈ ઘણી બધી ભેંસું છે, હું અહીંયા બધી તો કવર નહીં કરી શકું, બને એટલે હું તમને કવર કરીને બતાવું, બરોબર. અત્યારે જુઓ એ બોર્ડ જુઓ, આ પણ બે વર્ષની ભેંસ છે, જુઓ ખડેલ છે. ત્યાર પછી મિત્રો આપણે ધીમે ધીમે આગળ જઈશું ને તો મિત્રો આ પણ એક છે ને અઠ્યાવીસ મહિનાની, જો કે બે વર્ષની બે ત્રણ મહિના થાય.
આ પણ એક છે ને ખડેલ જ છે, જુઓ તમે. તો હવે મિત્રો આપણે આગળ જઈએ તો આ જાફરાબાદી ભેંસ છે, બીજું વિતર અને ભાઈ સોળ લીટર દૂધ છે ભાઈ આ ભેંસનું. જુઓ સોળ લીટર ભેંસનું દૂધ છે ભાઈ, સરસ મજાની ભેંસ છે. ત્યાર પછી મિત્રો આપણે અહીંયા જોઈએ તો જાફરાબાદી ખડેલ છે. બધું અહીંયા ભાઈ વિગત આપી છે નોટમાં. જુઓ તમે અહીંયા ઊભી છે અત્યારે તો. મિત્રો આપણે ધીમે ધીમે આગળ જઈએ તો ઘણા બધા લોકો છે, જુઓ તમે ફોટોગ્રાફીને બધું કરતા હોય. અહીંયા સૌપ્રથમ સિક્યુરિટી પણ છે ને સારી છે. ત્યાર પછી મિત્રો આપણે એક બીજી જાફરાબાદી ખડેલ જોવા મળી છે, તેમનો રંગ કાળો છે ને ભાઈ, જુઓ તમે અત્યારે એ બેઠી છે. અને ભાઈ આવી તો ઘણી બધી ભેહું છે ભાઈ, હું તમને છે ને બધી ભેહું તો એ કરે તમને વિડીયોમાં સંપૂર્ણ માહિતી ન આપી શકું, તમે રૂબરૂ આવો ને તો ભાઈ તમને વધારે અનુકૂળ રહેશે. ત્યાર પછી મિત્રો એક અહીંયા છે ને જાફરાબાદી ભેંસ છે, આઠ વર્ષની છે, ત્રીજું વેતર છે, જુઓ તમે. એનું નામ ભાઈ મહેક નામ છે, જુઓ અહીં સરસ મજાની ભેંસ છે ભાઈ. તો ભાઈ મને શું જોવા મળ્યું તમને ખબર? તરણેતરના મેળામાં ભેહુંનો જે બંને વિભાગનો બનાવ્યો ને વિડીયો એમાં ભાઈ મને કંઈક હાવ વિશેષ અલગ જોવા મળ્યું છે. તમને એવું લાગે કોમેન્ટ કરી નાખો, કાંઈ ના કોમેન્ટ પૈસા કરજો, હું તમને બતાવી દઉં. જાફરાબાદી ભાઈ પાડો છે સાર વર્ષનો, એનું નામ તો જુઓ ભાઈ નાગરાજ નામ છે. અહીં જુઓ ખાલી તમે, નાગરાજ છે ભાઈ જોરદાર હો, કાંઈ ન ઘટે. તો આ જાફરાબાદી પાડો છે ભાઈ, નાગરાજ નામ છે. ત્યાર પછી મિત્રો છે ને આપણે ધીમે ધીમે આગળ જઈશું તો આપણે ભાઈ ઘણી બધી ખડેલ છે જાફરાબાદીની, ઘણી બધી ભેહું આપણે અહીંયા જોવા મળે છે. જુઓ તમે આ ભેં પણ છે, જુઓ આ તો ભાઈ થોડી છે ને કટર લાગે મારે એવું લાગે છે, આપણે એની પાસે નથી જવું. ભાઈ અહીંયા છે ને એક સરસ મજા અહીંયા પણ છે ને જાફરાબાદી ભેંસ છે. એમની ઉંમર છે ને આઠ વર્ષ છે, મોરબી જિલ્લાની છે, સોક સોગઠા ગામની છે ભાઈ. હા ભાઈ જુઓ એ ભેંને છે ને સરસ મજાની નીચે પાડી છે, જુઓ અહીં. તો મિત્રો આવી તો ઘણી બધી ભેહું છે અને ઘણું બધું છે ભાઈ. ખાસ કરીને તો હું તમને બીજું બતાવું તો આ પણ એક છે ને જાફરાબાદી ખડેલ છે, જો અહીંયા ઊભી થાય છે અત્યારે. જુઓ આવું ભાઈ ઘણું બધું છે ભાઈ. તરણેતરના મેળામાં આવો ને તો ભાઈ એ બંને બંને ભેહુંનો પણ છે ને અલગ વિભાગ છે, એ હું તમને બીજા વિડીયો બતાવીશ. ખાસ કરીને તો અત્યારે આપણે આ જોઈ લઈએ. ચૌદ લીટર દૂધ છે, પછી સાડા ચાર વર્ષની ભેંસ છે ભાઈ, જાફરાબાદી છે, જુઓ અહીં. મિત્રો હવે સરસ મજાની તો ભેં આપણે જોઈએ. હવે ભાઈ એ કરે બધી તો હું તમને ભેં કવર ન કરી શકું, જેટલી કવર થાય ને એટલે હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. આ પણ એક છે ને જાફરાબાદી ભેંસ છે, જો અહીં ચૌદ લીટર દૂધ છે અને એનું નામ પુષ્પા રાખેલું છે, પાંચ વર્ષની છે ભાઈ. જો અહીં સરસ મજાની ભેંસ છે. તો ત્યાર બીજા મિત્રો આપણે આગળ આવીશું તો એક અહીંયા પણ એક છે ને અઢાર લીટરવાળી ભેંસ છે ભાઈ, અઢાર લીટર દૂધ છે તેમને. જુઓ ભાઈ એક અમને છે ને ગુજરાત પાડો જોવા મળ્યો છે, જાફરાબાદી પાડો છે ભાઈ, ગુજરાત નામ છે એમનું. અત્યારે તે બેઠો છે, ત્રણ વર્ષનો છે. હું તમને બતાવું છું અહીંયા બધી ડિટેલ અહીંયા આપેલી છે. પાડો છે ભાઈ ત્રણ વર્ષનો ખાલી, નામ ભાઈ કેવું ખબર, ગુજરાત નામ છે એમનું. ત્યાર પછી ભાઈ એક અહીંયા છે ને સરસ મજાની ભેંસ છે, આનું પણ અઢાર લીટર દૂધ છે. અત્યારે જો ખાંડ ને એવું ખાઈ રહી છે, જુઓ. ભાઈ ભેહું તો ભાઈ ઘણી બધી છે ભાઈ. એક મને એક છે ને ભાઈ ખાસ ભેં લાગી હોય ને તો મેં અત્યાર સુધી જેટલી ભેહું જોઈ ને એમાં વધારે દૂધ લઈ ગયું હોય તો આ ભેંનું છે ભાઈ, ત્રેવીસ લીટર દૂધ છે. જો અહીં બધું ડિટેલ આપી અને આ ભાઈ ભેં છે જુઓ.
તો ત્યાર પછી મિત્રો આપણે ધીમે ધીમે આગળ હાલીશું તો ભાઈ આનું ભાઈ છે ને એનાથી વધારે દૂધ હોય ને તો આ ભેંનું અઠ્યાવીસ લીટર દૂધ છે. જુઓ, છ વર્ષની ભેંસ છે, જુનાગઢની છે ભાઈ. ગામનું નામ છે સાંદીગઢ. સરસ મજાની ભેંસ છે ભાઈ. બધી ડિટેલ અહીંયા આપેલી છે. ભેંનો રંગ કાળો છે ને એવી રીતે. અને આ જુઓ ભાઈ ભેંસ તમે ખાલી જુઓ. તો ત્યાર પછી મિત્રો આપણે ધીમે ધીમે આગળ હાલીશું તો ભાઈ ઘણી બધી ભેંું છે. યા આપણે બધી જ કવર તો વિડીયોમાં ન કરી શકીએ, આપણે બને એટલે ગાય ગા તમને દેખાડવાનો હું પ્રયત્ન કરીશ. જુઓ તમે ઘણી બધી ભેંું છે ભાઈ અત્યારે તો. ભાઈ અહીંયા પણ એક છે ને ગુજરાત પાડો છે. જુઓ તમે, સરસ મજાનો ગુજરાત પાડો છે. તમે ખાલી જુઓ, બેઠો છે અત્યારે તો. એમની માટે છે ને જો અહીં ખાંડ છે, એ સરસ મજાનું સારોલું છે, શીંગનું કહેવાય તો. અત્યારે જો સારી એવી વ્યવસ્થા છે ભાઈ, લીલો સારો પણ મળી રહી અહીંયા, સરસ મજાની વ્યવસ્થા છે ભાઈ. સાડા એકવીસ લીટર દૂધ છે, બ્લેક બફેલો છે ભાઈ. જુઓ છે ને, બાકી કાંઈ ન ઘટે. તો ભાઈ તો ભાઈ ઘણી બધી ભેહું છે. એ આપણે બધી તો વિડીયોમાં કવર ન જ કરી શકીએ. આ તો બને ત્યાં લગન હું તમને છે ને ગાય ગપ બતાવવાનો પ્રયત્ન કરી. આ ભાઈ ખડેલ છે, જો સાડા ત્રણ વર્ષની. તો ખાસ કરીને તો ભાઈ ઘણી બધી ભેહું છે અત્યારે. તો મેં ગાય ગા હું તમને બતાવીને બહાર નીકળીશ, કેમ કે અત્યારે ભાઈ બધી ભેહું વિડીયોમાં કવર કરીશું ને તો બહુ વાર લાગી જશે. ને ભાઈ આ ભેં જુઓ તમે, જાફરાબાદી સ વેતર છે, પચીસ લીટર દૂધ છે ભાઈ. જુઓ તમે, સરસ મજાનો નીચે પાડો છે. જુઓ ભાઈ, જાફરાબાદી પાડો એક આપણે બીજો જોવા મળ્યો છે, પાંચ વર્ષનો છે, જામનગરનો છે. જુઓ તમે, એમના માલિક પણ સાથે ઊભા છે. સરસ મજાનો પાડો છે. જુઓ, આ છે ને એક સરસ મજાનો પાડો છે, સાડા ચાર વર્ષનો. જુઓ તમે. ને ત્યાર પછી મિત્રો એક અહીંયા જાફરાબાદી અહીંયા પણ ખડેલ છે ભાઈ. એનું ખાલી એનું માથું જોવો ને તમે તો તમને અંદાજ આવી જાય. આમ જો અહીંયા આખું નથી બતાતી. સરસ મજાની છે ભાઈ. જુઓ, સાડા ત્રણ વર્ષની છે હો ભાઈ, ખડિયાલ છે ભાઈ, સાડા ત્રણ વર્ષની. ને ભાઈ આ ભેહું છે ભાઈ ઘણી બધી, એમનું આપણે કંઈ ન શીખીએ કેમ કે બેનરને એવું કંઈ નથી. ને ત્યાર પછી મિત્રો આ જો બંને ભેં જેવી લાગી, આ સરસ મજાની છે. આ પણ જાફરાબાદી ભેં છે. ને અહીંયા મિત્રો એક છે ને નવી ભેં જોવા મળી છે ભાઈ. જાફરાબાદી વીસ લીટર દૂધ છે, ત્રીજું વેતર છે. અહીં જુઓ છે ને, બાકી કાંઈ ન ઘટે ભાઈ. ને ભાઈ આવી તો ઘણી બધી ભેહું છે અને ઘણા બધા ભાઈ બળદ છે, ખૂટ છે, ઘણું બધું છે ભાઈ આમાં. વિડીયો ભાઈ બીને એટલે તમને કેવો લાગ્યો જરા કહી દેજો. ને આપણે ભાઈ મિત્રો છે ને ખૂટનો ને ગાયનો ને ભાઈ અલગ જ વિડીયો બનાવવાનો છે. આ છે ને એક સરસ મજાનો પાડો છે, સાડા ચાર વર્ષનો. જુઓ તમે. ને ત્યાર પછી મિત્રો એક અહીં જાફરાબાદી અહીંયા પણ ખડેલ છે ભાઈ. એનું ખાલી એનું માથું જોવો ને તમે તો તમને અંદાજ આવી જાય. આમ જો અહીંયા આખું નથી બતાતી. સરસ મજાની છે ભાઈ. જો સાડા ત્રણ વર્ષની છે હો ભાઈ, ખડિયાલ છે ભાઈ, સાડા ત્રણ વર્ષની. ને ભાઈ આ ભેહું છે ભાઈ ઘણી બધી, એમનું આપણે કંઈ ન શીખીએ કેમ કે બેનરને એવું કંઈ નથી. તો ભાઈ તમે જુઓ ને તો આ સાહેબ છે ભાઈ અહીંયા જે પશુ પ્રદર્શન મેળો છે ને એમની અંદર નિરીક્ષણ કરે છે અત્યારે. જે લોકોને છે બહારથી જોવા દે, કેમ કે અંદર તો ન હોય, અમુક પશુ છે એ ભડકે ને એવું કંઈક થાય એટલે સાહેબ છે. જુઓ તમે.